જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું યોગીની એકાદશી ક્યારે, એકવીસ કે બાવીસ જૂન. યોગા યોગીની એકાદશીનું વ્રત ક્યારે કરવામાં આવશે, તારીખ, મુહૂર્ત, પારણા અને મહત્ત્વ, પૂજા વિધિ વગેરે આપણે આ વિડીયોમાં સાંભળીશું. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને યોગીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ વ્રત રાખવાથી ભક્ત બધા પાપોથી મુક્તિ મેળવે છે, સાથે જ સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે એકાદશી તિથિ શુભ માનવામાં આવે છે. આ દિવસે શ્રી હરિ અને મા લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. ઉપવાસ પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ વ્રત રાખવાથી સાધકને જીવનના બધા સુખ મળે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુની કૃપાથી અટકેલા કાર્ય પૂર્ણ થાય છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ એકવીસ જૂન સવારે સાત અને અઢાર વાગે શરૂ થશે. તે જ સમયે આ તિથિ બાવીસ જૂન સવારે ચાર અને સત્યાવીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં એકવીસ જૂને યોગીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. યોગીની એકાદશી વ્રતના પારણા. દ્વાદશી તિથિએ એકાદશીનો ઉપવાસ તોડવો જોઈએ. ઉપવાસ તોડવાનો સમય બપોરે એક અને સુડતાલીસથી ચાર અને પાંત્રીસ વાગ્યા સુધીનો છે. બ્રહ્મ મુહૂર્ત છે સવારે ચાર અને ચારથી ચાર અને ચુમ્માલીસ સુધી. વિજય મુહૂર્ત છે બપોરે બે અને તેતાલીસથી ત્રણ અને ઓગણચાલીસ સુધી. સંધ્યાકાળનો સમય છે સાત અને એકવીસથી સાત અને એકતાલીસ સુધી. નિશિથા મુહૂર્ત છે ત્રણ જૂન મધરાત્રિ બાર અને તેતાલીસ વાગ્યા સુધી. એકાદશી પર માતા તુલસીની પૂજા કરવાની પરંપરા છે. તેથી આ દિવસે તુલસી પાસે દીવો પ્રગટાવીને આરતી કરી. એવું માનવામાં આવે છે કે માતા તુલસીની પૂજા કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, સાથે જ જીવનની બધી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. યોગીની એકાદશીનું વ્રત અને તેની પૂજા વિધિ. યોગીની એકાદશીના વ્રતના આગલે દિવસે સાંજે સાત્વિક ભોજન કરવું. એકાદશી તિથિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરીને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ પૂજા સ્થાનની સાફ સફાઈ કરવી. હવે આપણા હાથમાં અક્ષત, જળ અને પુષ્પ લઈને યોગીની એકાદશીના વ્રત અને પૂજાનો સંકલ્પ કરવો. શુભ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્રને એક બાજટ પર સ્થાપિત કરો. પછી તેને પંચામૃત વડે સ્નાન કરાવો. ત્યારબાદ શ્રીહરિનો શૃંગાર કરો. પ્રભુને પીળા વસ્ત્ર, પીળા રંગના પુષ્પ, ફળ, ફૂલહાર, ચંદન, ધૂપ, દીપ, અક્ષત, સાકર, હળદર, તુલસીના પાન, નાગરવેલના પાન અને સોપારી અર્પણ કરો. આ કાર્ય દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો ઉચ્ચાર કરતા રહો. પછી વિષ્ણુ ચાલીસા, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. યોગીની એકાદશીના વ્રતની કથાનું શ્રવણ કરો અથવા પઠન કરો.
અંતમાં ઘીના દીવા કે કપૂરથી ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક આરતી કરો. ભગવાન વિષ્ણુ આપની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરો. દિવસ દરમિયાન ફળાહાર કરો, ભજન કીર્તન કરો. સાંજે શ્રી હરિ વિષ્ણુની આરતી કરીને રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. કોઈ બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર, ફળનું દાન કરી યથાશક્તિ દક્ષિણા આપો. ત્યારબાદ સૂર્યોદય પછી શુભ સમયમાં યોગીની એકાદશી વ્રતના પારણા કરો. આ રીતે પૂજા વિધિ કરવામાં આવશે તો આપને અવશ્ય ભગવાન વિષ્ણુની પ્રસન્નતાની પ્રાપ્તિ થશે. અષાઢ કૃષ્ણ એકાદશી યોગીની એકાદશીનું મહત્વ. સનાતન પરંપરામાં અષાઢ કૃષ્ણ એકાદશીનું વિશેષ મહત્વ છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવાથી અને બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને દાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને દાન કરનારની સર્વ ઈચ્છા પૂર્ણ થાય છે. આ દિવસ ભક્ત માટે મુક્તિનો માર્ગ મોકળો કરે છે. યોગીની એકાદશી પર દાનનું મહત્વ. સનાતન પરંપરામાં દાનને ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય માનવામાં આવે છે. ભારતમાં સદીઓથી દાન આપવાની પરંપરા પ્રચલિત છે. લોકો મનની શાંતિ મેળવવા, પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા, પુણ્યની પ્રાપ્તિ કરવા, ગ્રહ દોષોથી મુક્ત થવા અથવા ખાસ પ્રસંગોએ ભગવાનના આશીર્વાદ મેળવવા માટે દાન કરે છે. હિન્દુ ધર્મમાં દાનનું મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આપવામાં આવેલું દાન ફક્ત આ જીવનમાં જ નહીં પણ અનેક જન્મોમાં તમારી સાથે રહે છે, જે સતત તેના સકારાત્મક પરિણામો આપે છે. દાન સ્વાભાવિક રીતે આપણા જીવનમાંથી ઘણી મુશ્કેલીઓ દૂર કરે છે. સારા કાર્યો આપણા કર્મને વધારે છે. જ્યારે આપણા કર્મ સુધરે ત્યારે આપણું ભાગ્ય બદલાતા લાંબો સમય લાગતો નથી. આપણા ધાર્મિક ગ્રંથોમાં અસંખ્ય મહાન દાતાઓનો ઉલ્લેખ છે, જેમ કે ઋષિ દધીચી, જેમણે પોતાના હાડકાં પર દાન કર્યા, અને કર્ણ, જેમણે પોતાના જીવનભર દાન કર્યું અને મૃત્યુ સમયે પોતાનો સોનાનો દાંત પણ આપી દીધો હતો. અષાઢ કૃષ્ણ એકાદશી પર આ વસ્તુઓનું દાન કરો. એકાદશી એ દાન માટે એક મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ શુભ દિવસે ખોરાક અને અનાજનું દાન કરવું ખૂબ જ શુભકારક માનવામાં આવે છે. દાનનું પુણ્ય ત્યારે જ મળે જ્યારે દાન યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિના હાથમાં આપવામાં આવે છે. દાન યોગ્ય રીતે અને સાચા હૃદયથી કરવામાં આવે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ દ્વારા દાનનું મહત્વ વિગતવાર સમજાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે તમારે તમારી ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. દાન હંમેશા લાયક વ્યક્તિને આપવું જોઈએ. તમને દાનથી પુણ્ય મળી શકે છે અને ભગવાન પણ આવા લોકોથી ખુશ થાય છે. પરંતુ વિચાર્યા વિના કરવામાં આવેલું દાન ગરીબીનું કારણ બની શકે છે. તેથી દાન કરતા પહેલા ચોક્કસપણે મૂલ્યાંકન કરો, તમે દાન કરવા યોગ્ય છો કે નહીં. શાસ્ત્રો અનુસાર વ્યક્તિએ તેની કમાણીનો દસ ટકા ભાગ દાન કરવો જ જોઈએ. દાનનું મહત્વ જાણવા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, માતા-પિતા, ગુરુ, મિત્ર, સંસ્કારી લોકો, પરોપકારી અને ખાસ કરીને ગરીબ, લાચાર, અનાથ લોકોને આપવામાં આવેલું દાન સફળ થાય છે. તેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.